સૌપ્રથમ સમાચારની માહિતી મેળવીએ તો એકત્રીસ ડિસેમ્બર પહેલા પતાવી લ્યો આ અગત્યના કામો, જેમાં બેંક ઓફ બરોડા અને એસબીઆઈના ગ્રાહકોએ એકત્રીસ ડિસેમ્બર પહેલા બેંક લોકર માટે નવું એગ્રીમેન્ટ સાઇન કરવું પડશે. સાથે જ મ્યુચ્યુઅલ ફંડની અંદર ડીમેટ ખાતાની અંદર નોમિની ઉમેરવા માટે અંતિમ તારીખ એકત્રીસ ડિસેમ્બર કરવામાં આવેલી છે. સાથે જ એકત્રીસ ડિસેમ્બર સુધી લેટ ફી સાથે અપડેટ તમે આઈટીઆર ફાઇલ છે જે પણ કરાવી શકો છો. અને સાથે જ તમારું જે યુપીઆઈ આઈડી એક વર્ષથી ઉપયોગમાં નથી લેવામાં આવ્યું તે એકત્રીસ ડિસેમ્બર પછી બંધ કરી દેવામાં આવશે જેવી પણ મોટી જાહેરાત કરવામાં આવી છે. એટલા માટે એકત્રીસ ડિસેમ્બર બે હજાર ત્રેવીસ પહેલા આમાંથી તમારે કોઈ પણ કામ બાકી હોય તો જલ્દી કરાવી લેવું, નહીં તો આ તમામ કામો એકત્રીસ ડિસેમ્બર પછી તમારી માટે બંધ કરી દેવામાં આવી શકે છે. ત્યારબાદના મહત્વપૂર્ણ સમાચારની માહિતી મેળવીએ તો રેશન કાર્ડ ધારકોને મોટો ફાયદો. એનએફએસએ કાર્ડ માટે હવે આવક મર્યાદા રૂપિયા દોઢથી બે લાખ કરવાની સરકાર વિચારણા કરી રહી છે અને હાલની અંદર એનએફએસએ રેશન કાર્ડ ધારકો માટે આવક મર્યાદા રૂપિયા એક લાખ છે અને સરકારના આ આવક મર્યાદા વધારવાના નિર્ણય બાદ કાર્ડ હોલ્ડરોની સંખ્યા પણ વધશે અને વધારે ખેડૂત લાભાર્થીઓ છે તેમને રાશન કાર્ડ કાઢી આપવામાં આવશે અને ચૂંટણી આવતા પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ યોજના અંતર્ગત મફત અનાજ છે જે પણ લંબાવવામાં આવી શકે છે. એટલે કે સરકાર દ્વારા હાલ એનએફએસએ રેશન કાર્ડ ધારકોની અંદર આવક મર્યાદા વધારવાની અંદર વિચારણા કરવામાં આવી રહી છે અને આવક મર્યાદા વધારવામાં આવશે તો જેમની આવક દોઢ લાખથી બે લાખ રૂપિયા સુધીની આવક છે જેમને પણ એનએફએસએ રેશન કાર્ડ ધારક કાઢી આપવામાં આવશે, જેથી કરીને જે મફત રાશનનો લાભ પણ મેળવી શકો છો. અને હાલ સરકાર દ્વારા આ વિચારણા કરવામાં આવી રહી છે અને સરકાર દ્વારા આની ઉપર કોઈ આગળ નિર્ણય લેવામાં આવશે તો અમે તમને વિડીયોના મારફતે સૌપ્રથમ જણાવી દઈશું. તો એ સાથે જ મિત્રો, પ્રધાનમંત્રી જનધન યોજના હેઠળ ખાતા ધારકોને તેમણે જમા કરેલી થાપણો ઉપર વ્યાજ રૂપિયા એક લાખની રકમનું અકસ્માત વીમા કવચ, ઝીરો બેલેન્સ સુવિધા, રૂપે ડેબિટ કાર્ડ લાભાર્થીને સામાન્ય શરતોથી ભરપાઈ ઉપર તેમના મૃત્યુ ઉપર ત્રીસ હજાર રૂપિયાનો વીમો, સમગ્ર ભારતની અંદર ગમે તે જગ્યાએ નાણાંનું સરળતાથી ટ્રાન્સફર, સરકારી યોજનાના લાભાર્થીઓ આ ખાતાની અંદર ડીબીટી અંતર્ગત યોજનાનો સીધો લાભ, સાથે જ છ મહિના સુધી આ ખાતાની સંતોષકારક કામગીરી બાદ ઘર દીઠ એક ખાતાની અંદર તેમાં પણ મહિલા ખાતાઓ માટે રૂપિયા પાંચ હજાર સુધીના ઓવરડ્રાફ્ટની સુવિધા ઉપલબ્ધ આપવામાં આવે છે. તેમજ પેન્શન અને વીમા સેવાઓ એક્સેસ કરવા જેવી વિવિધ સુવિધાઓ પણ તમને જનધન ખાતા ધારકોને આપવામાં આવી રહી છે. તે સાથે જ દેશની અંદર જનધન ખાતાઓની કુલ સંખ્યા પચાસ કરોડને પાર થઈ ગઈ છે, જેમાંથી ચોપન ટકા ખાતા મહિલાઓના છે. તમે ખેડૂત છો અને હજી પણ તમે ખાતું નથી ખોલાવ્યું તો વહેલી તકે ખાતું ખોલાવી લેજો, કેમ કે સરકાર દ્વારા જનધન ખાતાની અંદર સંબંધિત કોઈ પણ નવી અપડેટ લાવી શકે છે અને સરકાર દ્વારા જનધન ખાતાની અંદર ગમે ત્યારે સહાયના પેટે પૈસા પણ જમા કરાવવામાં આવી શકે છે. અને આ તમામ પ્રકારની જે સુવિધા છે જે પણ જનધન ખાતા ધારકોને ફ્રીની અંદર આપવામાં આવી રહેલી છે, જેમાં આ કિસ્સાની અંદર તમારે નજીવી રકમ ચૂકવવી પડશે ને જેના અંદર તમને મૃત્યુ ઉપર ત્રીસ હજાર રૂપિયા સુધીનું રિફંડ પણ આપવામાં આવી રહેલું છે. તો એ સાથે જ વિવિધ સ્થળોએ દસ હજાર ને પાંચસો કેમેરા લગાડવામાં આવશે. રાજ્ય સરકારે વિશ્વાસ પ્રોજેક્ટ ફેઝ ટુ અંતર્ગત વધુ દસ હજાર ને પાંચસો કેમેરા હવે લગાવવામાં આવશે, જેમાં વડોદરા, સુરત સહિત રાજ્યના ચોપન શહેરોની અંદર સીસીટીવી લગાવવામાં આવશે. સાથે જ રાજ્યની અંદર એન્ટ્રી તેમજ એક્ઝિટના એંસી પોઈન્ટનો પણ સમાવેશ કરવામાં આવ્યો છે. રાજ્યના બે હજાર જંકશનનો પણ આની અંદર સમાવેશ કરવામાં આવ્યો છે. વિશ્વાસ પ્રોજેક્ટનો હેતુ જાહેર સ્થળોની સુરક્ષા, ટ્રાફિક સંચાલન અને નિયંત્રણ, ઘટના બાદનું વિડીયો કોન્ફરન્સિંગ સાથે જ તપાસ તેમજ સલામતી અને શહેરની ગતિશીલતાનો છે, જેને ધ્યાનમાં રાખીને હવે રાજ્ય સરકાર દ્વારા ફરી એકવાર અલગ અલગ વિસ્તારોની અંદર દસ હજારને પાંચસો નવા કેમેરા લગાડવામાં આવશે જેવી પણ મહત્વની જાહેરાત કરવામાં આવી છે. મહિલાઓને થવાનો છે મોટો ફાયદો. કેન્દ્રની મોદી સરકાર દેશની પંચોતેર લાખ મહિલાઓ માટે મોટી જાહેરાત કરી છે. કેબિનેટ બેઠકની અંદર ઉજ્જવલા યોજના અંતર્ગત બીજા તબક્કાને હાલ હવે મંજૂરી આપવામાં આવી હતી અને આ અંતર્ગત પંચોતેર લાખ નવા મફત એલપીજી કનેક્શનનું વિતરણ કરવામાં આવશે. હાલની અંદર નવ પોઈન્ટ સાઠ લાખ કરોડ મહિલાઓ ઉજ્જવલા યોજના અંતર્ગત લાભ મેળવી રહી છે અને નવા ફ્રી એલપીજી કનેક્શનના વિતરણ બાદ તેમની સંખ્યા દસ કરોડને પાર પણ થઈ જશે. અને હાલ ગેસ સિલિન્ડર ઉપર બસો રૂપિયાની સબસિડી પણ આપવામાં આવી છે અને સરકાર દ્વારા ફરી એકવાર નવા પંચોતેર લાખ નવા કનેક્શન છે જે ફ્રીની અંદર વિતરણ કરવામાં આવશે અને ઉજ્જવલા યોજના અંતર્ગત આ બીજા તબક્કાની અંદર ફ્રીની અંદર ગેસ સિલિન્ડર આપવામાં આવશે, ગેસ કનેક્શન આપવામાં આવશે જેવી પણ મોટીને મહત્વની જાહેરાત કરવામાં આવી છે અને આ જાહેરાતથી મહિલાઓને મોટો ફાયદો થવાનો છે.
તો એ સાથે જ પીએમ કિસાનનો હપ્તો પરત લેવામાં આવશે. કેન્દ્ર સરકારે બિહારના એક્યાસી હજાર પાંચસો ને પંચાણું અપાત્ર ખેડૂતોને પીએમ કિસાન યોજનામાંથી બાકાત રાખ્યા છે, જેઓ પીએમ કિસાન યોજનાનો લાભ લઈ રહ્યા હતા. આ સાથે જ તેની રિકવરીની પ્રક્રિયા પણ શરૂ થઈ ગઈ છે. જો કોઈ વ્યક્તિ આવકવેરા ચૂકવે છે અથવા તો અગાઉ અથવા હાલની અંદર બંધારણીય પદ ધરાવે છે અને ડોક્ટર, એન્જિનિયર, વકીલ, સીએ વગેરે છે, તો તેમને આ યોજનાનો લાભ મળી શકશે નહીં. જો કોઈ વ્યક્તિ આ યોજનાનો લાભ ખોટી રીતે લે છે તો સરકાર તેમની પાસેથી પૈસા વસૂલ કરી શકે છે. પીએમ કિસાન યોજનાનો લાભ મેળવવા માટે તમામ યોજનાઓ માટે જે નિયમો છે અને જે શરતો છે જેનું સંપૂર્ણપણે પાલન કરવું પડશે, જે બાદ જ પીએમ કિસાન યોજનાનો હપ્તો તમે મેળવી શકો છો. અને અપાત્ર તમે જણાશો એટલે કે તમે નિયમો અને શરતોનું બરાબર રીતે પાલન નહીં કરો અને એ પાત્રતાની અંદર નહીં આવતા હોય તો સરકાર તમારી પાસેથી પણ જે તમારા ખાતાની અંદર બબ્બે હજાર રૂપિયા ટ્રાન્સફર કરવામાં આવે છે, જે પણ પરત લેવા માટે આદેશ જારી કરી શકે છે. ત્યારબાદના સમાચારની અંદર આગળ વધીએ તો પશુ ખરીદવા માટે સહાય પણ આપવામાં આવે છે. પશુ કિસાન ક્રેડિટ કાર્ડ યોજના હેઠળ ખેડૂતો અને પશુપાલકોને કોઈ પણ ગેરંટી વિના એક લાખ સાઠ હજારની લોન મળે છે. જો કે તમે આ લોનની રકમ ત્રણ લાખ સુધી પણ વધારી શકાય છે અને આ લોન ઉપર ખેડૂતોને સાત ટકા વ્યાજ ચૂકવવું પડશે. જો તમે સમય મર્યાદા પહેલા સમયસર લોનની ચૂકવણી કરો છો તો સરકાર દ્વારા ત્રણ ટકાનું રિબેટ આપવામાં આવશે. એટલે કે જો તમે નિયમો અને શરતોનું પાલન કરવામાં આવે તો માત્ર ચાર ટકાના દરે તમે વ્યાજ ચૂકવવું પડશે તમારે. અને આ યોજના હેઠળ સરકાર દ્વારા પશુ કિસાન ક્રેડિટ કાર્ડ યોજના અંતર્ગત કોઈ પણ ગેરંટી વગર તમે બેંકમાંથી એક લાખ સાઠ હજાર રૂપિયાની લોન મેળવી શકો છો અને જેની ઉપર સાત ટકા વ્યાજ ભરવાનું રહેશે. અને તમે સમયસર જો આ લોન ભરી દો છો તો સરકાર તરફથી તમને ત્રણ ટકાનું રિબેટ પણ ચૂકવવામાં આવે છે અને આમ તમને આ લોન ઉપર ફક્ત ને ફક્ત ચાર ટકાનું જ વ્યાજ તમારે ચૂકવવાનું રહે છે. તો એ સાથે જ દેવા માફી અંગે પણ મહત્વના સમાચાર સામે આવ્યા છે. Gujarat ના ખેડૂતોના માથે એક લાખ કરોડનું દેવું છે, જે દેશની અંદર Gujarat નવમા ક્રમ ઉપર આવે છે. અને જો રાજ્યની વાત કરવામાં આવે તો Gujarat ની અંદર સુડતાલીસ પોઈન્ટ એકાવન લાખ ખેડૂતોએ લોન લીધી છે અને જે એક લાખ કરોડ રૂપિયાથી પણ વધુ છે અને સૌથી વધારે દેવું રાજસ્થાનના ખેડૂતો ઉપર છે અને આંકડા મુજબ નવ્વાણું પોઈન્ટ સત્તાણું લાખ ખેડૂતોએ બેંકો પાસેથી લોન લીધેલી છે અને આ લોનની રકમ એક પોઈન્ટ સુડતાલીસ લાખ કરોડ રૂપિયાથી પણ વધુ છે. તાજેતરની અંદર જ નાણાં મંત્રાલયે કૃષિ લોન ઉપર પૂછાયેલા પ્રશ્નો ઉપર આ જવાબ આપતા આ સંપૂર્ણ વિગત આપવામાં આવી છે, જેમાં Gujarat માથે એક લાખ કરોડનું દેવું જોવા મળ્યું છે અને જેમાં પણ આ ખેડૂતોનું દેવું છે અને આખા દેશની અંદર Gujarat દેવાની અંદર નવમા ક્રમ ઉપર આવી રહેલું છે. સાથે જ તાજેતરની અંદર એટલે કે પંદરમી ઓગસ્ટ બે હજાર ત્રેવીસના રોજ તેલંગાણાની સરકારે ખેડૂતોનું એક લાખ રૂપિયા સુધીનું એટલે કે કૃષિ લોન માફ કરી છે. ત્યારે ફરી એકવાર દેવા માફીનો મુદ્દો ચર્ચાની અંદર આવેલો છે. બીજું બાકી રહેલું બે હજાર ત્રેવીસ અને વર્ષ બે હજાર ચોવીસમાં વિધાનસભા અને લોકસભાની ચૂંટણી દસથી વધારે રાજ્યોની અંદર આવવા જઈ રહી છે, જેમના કારણે સરકાર ખેડૂતોને રાહત આપી શકે છે અને દેવું પણ માફ કરી શકે છે, જેવી પણ આશા ખેડૂતોને જોવા મળી રહેલી છે. અને હજી Gujarat માટે ખૂબ જ મહત્વપૂર્ણ સમાચાર કહી શકાય, કારણ કે Gujarat માથે એક લાખ કરોડનું દેવું હજી પણ દેવામાં આવી રહેલું છે અને આ દેવું ખેડૂતો દ્વારા લોન લેવામાં આવી રહેલી છે. એટલા માટે જ્યારે કમોસમી વરસાદ થાય છે ત્યારે ખેડૂતોને અનેક વિસ્તારોની અંદર, અનેક જિલ્લાઓની અંદર સરકાર દ્વારા સહાય પણ ચૂકવવામાં આવતી હોય છે. તો એ સાથે જ આ દિવસથી પડશે હવે કડકડતી ઠંડી. હવામાન વિભાગે ઠંડીને લઈને મોટી આગાહી કરી છે. રાજ્યમાં આગામી પાંચ દિવસ સુધી ઠંડીનું જોર વધશે, તેમજ કેટલાક વિસ્તારોમાં વાદળ છવાયું વાતાવરણ પણ જોવા મળી શકે છે અને આગામી બે દિવસ સુધી તાપમાન યથાવત જોવા મળશે. પરંતુ પચીસ ડિસેમ્બર બાદ રાજ્યની અંદર અચાનક ઠંડીના પ્રમાણની અંદર ભારે જોર જોવા મળશે જેવી પણ મહત્વપૂર્ણ આગાહી ઠંડીને લઈને દર્શાવવામાં આવી રહેલી છે. તો એ ઉપરાંત રાજ્ય સરકાર વીજળીની ખરીદી કરશે. વીજળી ક્ષેત્રે સરપ્લસ Gujarat હવે વીજળી ખરીદશે. રાજ્યની અંદર વીજળી માટે ખેડૂતોની ફરિયાદો મળી રહી છે. રાત્રિ દરમિયાન વીજળી તેમજ અપૂરતી વીજળીની ફરિયાદો ઉઠી રહી છે. આમ રાજ્ય સરકારે સાતસો મેગાવોલ્ટ વીજળી ખરીદવા ટેન્ડર બહાર પાડ્યા છે. આવતા ઉનાળાના કારણે પણ વીજળીના માંગની અંદર વધારો થવાનો છે અને આ જરૂરિયાતને પહોંચી વળવા સરકારે અત્યારથી જ તૈયારીઓ શરૂ કરી છે અને હાલ રાજ્યમાં અઢાર હજાર મેગાવોટ વીજળીનો વપરાશ થઈ રહ્યો છે અને આગામી સમયની અંદર વીજળીના વપરાશને જોતા રાજ્ય સરકાર હવે વીજળીની ખરીદી કરવાની છે.
તો એ સાથે જ સરકાર દ્વારા એક જ અઠવાડિયાની અંદર પ્રતિબંધ હટાવવામાં આવ્યો છે. કેન્દ્રએ શેરડીના રસમાંથી ઇથેનોલ બનાવવા ઉપર મૂકેલો પ્રતિબંધ હટાવી દીધો છે. સાત ડિસેમ્બરે ઇથેનોલના ઉત્પાદન માટે શેરડીનો રસ, ખાંડની ચાસણીના ઉપયોગ ઉપર પ્રતિબંધ મૂકવામાં આવ્યો હતો અને હવે ખાંડના સ્ટોકની અંદર વધારો થઈ શકે, કારણ કે ઇથેનોલ બનાવવાની અંદર સારો નિર્ણય ખાંડના સ્ટોકની અંદર વધારો કરે છે, જ્યારે પ્રતિબંધનો નિર્ણય સ્ટોકની અંદર ઘટાડો કરે છે, જેને જોતા ચીનની અંદર પણ ખાંડનું ઉત્પાદન ઓછું રહેવાની શક્યતા જોવા મળી છે, જેના કારણે સરકાર દ્વારા પ્રતિબંધ છે જે હટાવી લેવામાં આવી રહેલો છે. તે ઉપરાંત પોલીસ ભરતીને લઈને પણ મોટા સમાચાર સામે આવ્યા છે. રાજ્યમાં આગામી સમયમાં પોલીસની ભરતી કરવામાં આવશે, જેને લઈને મોટી અપડેટ આવી છે. મળતી માહિતી મુજબ હવે પોલીસ ભરતીની માહિતી સરકારે હાઈકોર્ટને આપવી પડશે. આજે હાઈકોર્ટે સરકારને આ આદેશ જ કર્યો છે. વર્ષ બે હજારની સ્થિતિ મુજબ આગામી પોલીસ ભરતી કરવામાં આવશે અને હાલ ખાલી જગ્યાઓ કેટલી છે, કેટલી જગ્યાઓ ઉપર ભરતી બહાર પાડી છે તેની વિગતો સરકારે હાઈકોર્ટને આપવાની રહેશે, જેવી પણ આદેશ હાઈકોર્ટ દ્વારા સરકારને આપવામાં આવી રહેલો છે. તો એ સાથે જ મિત્રો, અયોધ્યા જવા માટે એક હજાર ટ્રેનો દોડાવવામાં આવશે. આગામી બાવીસ જાન્યુઆરીએ અયોધ્યાની અંદર સ્થિત રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાશે અને ત્રેવીસ જાન્યુઆરીએ રામ મંદિર ભક્તો માટે ખુલ્લું મૂકવામાં આવશે, જેને લઈને સરકારે મોટી અપડેટ આપી છે. હવે અનેક રાજ્યોમાંથી અયોધ્યા જવા માટે એક હજાર ટ્રેનો દોડાવવામાં આવશે અને આગામી ઓગણીસમી જાન્યુઆરીથી સ્પેશિયલ ટ્રેનો ચલાવવામાં આવશે. અહેમદાબાદથી અયોધ્યા જવા માટે સ્પેશિયલ ટ્રેનો દોડાવવા માટેની તૈયારીઓ પણ ચાલી રહી છે અને બાવીસ જાન્યુઆરીએ અયોધ્યાની અંદર સ્થિત રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ પણ યોજવામાં આવશે, જેવી પણ મોટીને મહત્વની જાહેરાત કરવામાં આવી છે. તો એ સાથે જ મિત્રો, આયુષ્યમાન કાર્ડને લઈને મોટાને મહત્વપૂર્ણ સમાચાર સામે આવ્યા છે. પ્રધાનમંત્રી આયુષ્યમાન ભારત યોજના હેઠળ હોસ્પિટલની અંદર દાખલ થવાથી લઈને પંદર દિવસ સુધી સરકાર હોસ્પિટલનો તમામ ખર્ચ ઉઠાવે છે. પરિવારના તમામ સભ્યો આરોગ્ય યોજનાનો લાભ મેળવી શકે છે. આમાં કોઈ પણ વય મર્યાદા નક્કી કરવામાં નથી આવી. લાભાર્થીઓને કેશલેસ સારવારનો પણ લાભ મળે છે. એટલે કે તમારી પાસે આયુષ્યમાન કાર્ડ છે અને તમારે કોઈ પણ પ્રકારનું દવાખાનું આવ્યું છે તો તમે સરકાર માન્ય હોસ્પિટલોની અંદર જઈને મફતની અંદર સારવાર કરાવી શકો છો, જેમાં પણ દાખલ થવાથી લઈને પંદર દિવસ સુધી તમારો જે ખર્ચ આવે છે જે સંપૂર્ણપણે સરકાર ભોગવશે. એટલા માટે તમારી પાસે જો આયુષ્યમાન કાર્ડ ના હોય તો નજીકના સીવીસી સેન્ટરની અંદર જઈને ત્યાંથી તમે આયુષ્યમાન કાર્ડ મિત્રો કઢાવી શકો છો અને સાથે જ તમે મોબાઈલની અંદર પણ ઓનલાઈન આયુષ્યમાન કાર્ડ મિત્રો કઢાવી શકો છો. ત્યારબાદના જરૂરી સમાચારની માહિતી મેળવીએ તો રેલવેના મુસાફરો માટે પણ ગુડ ન્યૂઝ સામે આવ્યા છે. મળતી માહિતી અનુસાર આવનાર ચાર વર્ષોની અંદર રેલવેના તમામ મુસાફરોને કન્ફર્મ ટિકિટ મળશે. મોદી સરકાર રેલવે માટે એક નવી યોજના બનાવી રહી છે, જેમાં સરકાર એક લાખ કરોડ રૂપિયાનો ખર્ચ કરવાની તૈયારી બતાવી રહી છે અને આ દરમિયાન નવી ટ્રેનો પણ લોન્ચ કરવામાં આવશે. કેન્દ્રીય રેલ મંત્રી અશ્વિની વૈષ્ણવે પણ જણાવ્યું હતું કે ભારતીય રેલવે એક મેગા પ્લાન ઉપર કામ કરી રહી છે, જેનાથી વેઇટિંગ ટિકિટની સમસ્યા છે જે પણ હવે આવનાર દિવસોની અંદર ભારતની અંદર દૂર થઈ શકે છે. તો એ સાથે જ પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના કાર્ડની કામગીરી પૂર્ણ કરવા માટે મહેસાણા આરોગ્ય વિભાગે ઉદાહરણરૂપ આદેશ આપ્યો છે, જેમાં સો ટકા કામગીરી પૂર્ણ કરવા માટે રાત્રે કામગીરી કરવા માટે કહેવામાં આવ્યું છે. વિસનગરની અંદર રંડાલા અને કંસારા કુઈ પીએચસી વિસ્તારની અંદર રાત્રે ગામડામાં જઈને કામગીરી પૂર્ણ કરવા માટે કહેવામાં આવ્યું છે. લોકો દિવસે નોકરી તેમજ ધંધાર્થે બહાર ગયા હોવાથી રાત્રે કામગીરી સરળ બને તે માટે આરોગ્ય વિભાગ દ્વારા રાત્રે પણ કામ કરવા માટે કહેવામાં આવી રહેલું છે. ફરી એકવાર થઈ જાઓ સાવધાન. ફરી એકવાર કોરોના વકર્યો છે. કોરોનાએ ફરી એકવાર દેશવાસીઓની ચિંતાની અંદર વધારો કર્યો છે. યુએસ બાદ ભારતની અંદર પણ કોરોનાની એન્ટ્રી જોવા મળી છે. કોરોનાનું નવું સબ વેરિયન્ટ જે એન વન ભારતની અંદર પગપસેરો કર્યો છે. કેરળની અંદર સૌથી વધુ સાતસો ને અડસઠ કેસ નોંધાઈ આવ્યા છે. સાથે જ ભારતની અંદર હવે કુલ દર્દીઓની સંખ્યા નવસો ને આડત્રીસ ઉપર પહોંચી ગઈ છે અને આ મામલે નિષ્ણાંતોએ કહ્યું છે કે શિયાળાની શરૂઆત થતાં કોરોના કેસની અંદર વધારો જોવા મળી રહેલો છે, જેથી કરીને દેશવાસીઓએ હવે સાચવવું જોઈએ અને બધી જગ્યાઓ પર જતા પહેલા ખાસ કરીને સેનિટાઇઝેશનનો ઉપયોગ પણ મિત્રો કરવો જોઈએ.